ખટોદરા પોલીસે નોકર ચોર આરોપીઓને સુરતમાં ખટોદરા પોલીસે નોકર ચોર આરોપીઓની ધરપકડ કરી ખટોદરામાં કાપડના કારખાનામાંથી ડિલિવરીમેન સહિત બે આરોપીઓએ અઢાર લાખથી વધુ કિંમતના કાપડની ચોરી કરી હતી સુપરવાઇઝરે રંગે હાથ પકડી પાડતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો ખટોદરા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે સ્ટોરી રિપોર્ટ બાય સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર સુરત ખટોદરા પોલીસની હદમાં પરમાનન્ટ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક કરેલ ચલાણ વગરનો માલ નીકળતો હતો જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો તેને અટકાવેલ ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરી થઈ જાય છે જેથી તેણે માલ એના માલિકને જાણ કરે તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતા સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધે ત્યારબાદ ઘનિષ્ઠ પૂછપરછ કરતા સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો છૂટ નાનો નાનો છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બાર વગે કરતો હતો અને અંદાજીત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી જેમાંથી નવક લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે સર જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા ત્યાં શું નોકરી કરતો હતો જી ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો સર કેટલાનો માલની ચોરી થઈ હતી અને કેટલો રિકવર થઈ જી અંદાજિત સત્તર થી અઢાર લાખની ચોરી થયેલાનો અત્યારે ખૂલેલ છે જેમાંથી નવ લાખ રૂપિયાનો મુદ્દામાલ કવર કરેલ છે કટોદરા પોલીસની હદમાં પરમાનન્ટ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતો હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક કરે ચલણ વગરનો માલ નીકળતો હતો જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો તેને અટકાવે ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરી થઈ જાય છે જેથી તેણે માલ એના માલિકને જાણ કરે તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતાં સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધે ત્યારબાદ ગણેશ પૂછપરછ કરતાં સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો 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 છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બાર સગે વગે કરતો હતો અને અંદાજીત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી જેમાંથી નવ એક લાખનો મુદ્દા માલ પોલીસે રિકવર કરેલ છે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે સર જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા ત્યાં આસો નોકરી કરતો હતો જી

સમૂસાથી ઇન્સાલ લા તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફિક જુસફ બલોચ ભારત લોન્ડ્રી જત ટી હાઉસ સામે મોટા પીર રોડ સંજોગનગર ભુજ કચ્છ મોબાઈલ નંબર નાઇન સિક્સ એટ સેવન થ્રી વન ફોર થ્રી વન એટ